સાબરકાંઠા પોલીસ દ્વારા આયોજિત મેરેથોન દોડમાં નવસો જેટલા યુવાનો સહિત પોલીસ પરિવાર જોડાયો. આ મેરેથોન દોડની શરૂઆત હિંમતનગર એસપી કચેરી પોલીસ ગ્રાઉન્ડથી લઈ મહાવીરનગર છાપરિયા તેમજ કેનાલ ફ્રન્ટ થઈ પરત એસપી ઓફિસ સામે આવેલ કમ્પાઉન્ડમાં પહોંચ્યા, જેમાં રેલીનું સમાપન થયા બાદ પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ ત્રણ ઇનામો જાહેર કરવામાં આવ્યા, જેમાં પ્રથમ નંબરે આવેલ યુવાનને જિલ્લા પોલીસ વડાના હસ્તે ગોલ્ડ મેડલ તેમજ સાયકલ અર્પણ કરવામાં આવી હતી, તેમજ દ્વિતીય અને તૃતીય નંબરને સિલ્વર તેમજ બ્રોન્ઝ મેડલ સાથે બેગ આપવામાં આવ્યા. આ દોડનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં ટ્રાફિકની અવેરનેસ આવે, નો ટુ ડ્રગ્સ અને રન ફોર લાઈફના સ્લોગન સાથે આ મેરેથોન દોડ યોજાઈ હતી.
આજે પચીસ તારીખના રોજ સાબરકાંઠા પોલીસ દ્વારા Run for Traffic Awareness, Say No to Drug અને રન ફોર લાઈફની થીમના આધારે એક મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદરસો જેટલા લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને નવસો જેટલા લોકોએ ભાગ લીધો હતો. પાંચ કિલોમીટરની આ મેરેથોન રનમાં હિંમતનગરના જે લોકો છે એને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને અમારા પોલીસ પરિવારે પણ એમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. અમે આજનું જે થીમ છે એના આધારે જે ડ્રગ્સની માટેની અવેરનેસ છે એ ક્રિએટ કરવા માગીએ છીએ, ટ્રાફિક માટેની જે એક અવેરનેસ છે એ પણ લોકોમાં ક્રિએટ કરવા માગીએ છીએ અને હેલ્થ માટે રનિંગ જે પણ પ્રકારની એક્ટિવિટી છે, શારીરિક પ્રવૃત્તિઓ બધી, એના લોકોમાં અવેરનેસ આવે એની માટેનું આજનું આ મેરેથોનનું આયોજન કરવામાં આવેલ હતું.
આજની આજના ઇવેન્ટમાં ઘણા ઘણી ખૂબ સરસ આયોજન હતું અને સવારથી ઘણા બધા બધા માણસો અહીંયા આવીને વોર્મઅપ અને બધું વોર્મઅપ વોર્મઅપ કરીને રનિંગ માટે બધા ફિટ તૈયાર થઈ ગયા અને જ્યાંથી આ બધું આયોજન સારું હતું ત્યાંથી બધા સારી રીતે રનિંગ રનિંગ પૂર્ણ કરી અને તેથી જે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ થર્ડ આવે એને સારું ઇનામ, ફર્સ્ટ નંબર પર સાયકલ અને બીજો અને ત્રીજા નંબર ઉપર બેગ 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 આપ્યું ઇનામમાં. તેથી અમને અને રનિંગ કરવાની અને બધું રનિંગ કરવામાં મજા આવી અને સારું આયોજન હતું.
Vimal Patel, R N news, Sabarkantha.